Brought to you by Tecno Spark 20 series smartphones.
રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો સતત વિરોધ વધી રહ્યો છે. અમદાવાદમાં આજરોજ બેઠક કરવામાં આવી રહી છે. બેઠક યોજાય તે પહેલા પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, બોયકોટ પરસોત્તમ રૂપાલા. આ પોસ્ટર્સ લાગ્યા છે રાજકોટમાં. આજ વિષયે આજે કરીશું વાત સ્પેશિયલ 26 સાથે. હું છું સૌમ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. રૂપાલા દ્વારા કરવામાં આવેલી વિવાદિત ટિપ્પણીને લઈને હવે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિરોધ તેમનો થઈ રહ્યો છે. વડોદરા હોય, અમરેલી હોય, રાજકોટ હોય કે પછી અમદાવાદ જ કેમ ના હોય, આ તમામ જગ્યા પર રૂપાલાનો વિરોધ સતત વધી રહ્યો છે. આ બધાની વચ્ચે રવિન્દ્ર જાડેજાના બેન naynaba jadeja દ્વારા રાજકોટમાં પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. કોંગ્રેસના નેતા અને ક્ષત્રિય સમાજના અગ્રણી naynaba jadeja દ્વારા ઠેર ઠેર રાજકોટમાં આ પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
કેટલા દિવસથી અમે રૂપાલાનો વિરોધ કરી રહ્યા છીએ. એણે જે શરમજનક ટિપ્પણી કરી એના વિરોધમાં અમે એમને સરકારને પણ રિક્વેસ્ટ કરી રહ્યા છીએ કે રૂપાલાની ટિકિટ રદ કરો, પણ મને એવું લાગે છે કે આ સરકાર હવે જાડી ચામડીની છે, એમને અસર નહીં થાય. એટલે અનેક રીતે અમે અમારો વિરોધ દર્શાવ્યો છે. આ પોસ્ટર પણ એનો જ એક ભાગ છે. બોયકોટ રૂપાલાના પોસ્ટરો અમે રાજકોટ શહેરના અમુક વિસ્તારોમાં માર્યા છે અને જો હજી પણ આ નિર્ણય યથાવત રહેશે તમારો તો રાજકોટમાં પણ હજી પોસ્ટરો લાગશે.
બેન, ગ્રામ્ય વિસ્તારોમાં લાગશે પોસ્ટર?
ગ્રામ્ય વિસ્તારોમાં તો આખી ભાજપને બહિષ્કાર કરી નાખી છે. ગામના પાદરમાં જ ગામના લોકોએ જેટલા પણ રાજપૂત સમાજના વિસ્તારો છે એ ગામે જ બધાએ વિસ્તાર મારી દીધા છે કે ભાઈ ભાજપનો બહિષ્કાર કરવાનો, ભાજપના કાર્યકર્તાઓને ગામમાં આવવાની જ મનાઈ છે. એટલે આ બધું ચાલુ થઈ ગયું છે અને હજી કદાચ આનાથી ઉગ્રતા વધે તો કોઈ નવાઈ નહીં.
બેન, આંદોલન હવે કેવું સ્વરૂપ લઈ શકે છે?
હવે હજી ઉગ્ર આંદોલન સ્વરૂપ લેશે, કારણ કે પહેલાં અમે શાંતિથી આપની સાથે વાત કરી, આપને રજૂઆત કરી, પણ આપનો કોઈ રિસ્પોન્સ ના આવ્યો. એટલે હવે ધીમે ધીમે ઉગ્રતા તરફ વધશું, કારણ કે મિટિંગોનો દોર હજી ચાલુ, હવે મહાસંમેલનો થશે અને એમાં આગળ કાંઈ પણ થાય તો એની જવાબદારી સરકારની હશે.
તસવીરોમાં પણ આપ જોઈ શકો છો કે કઈ રીતે naynaba jadeja પોસ્ટર્સ લગાવી રહ્યા છે અને લોકોને પણ કહી રહ્યા છે કે વ્યવસ્થિત રીતે લગાવો આ પોસ્ટર્સ, ઉખડવા ના જોઈએ.
મહત્વનું છે કે સીઆર પાટીલે પણ હાથ જોડીને વિનંતી કરી છે અને લોકોને કહ્યું છે કે તમે માફ કરી દો, હવે આ વાતને જતી કરો, પરંતુ ક્ષત્રિય સમાજ છે એ નમતું જોખવા તૈયાર નથી. એક વાત તો સ્પષ્ટ છે, જો ક્ષત્રિય સમાજની નારાજગી દૂર નહીં થાય તો તેની સીધી અસર લોકસભા ચૂંટણીના પરિણામ પર પણ પડી શકે છે. રાજકોટમાં પરસોત્તમ રૂપાલા સામે પોસ્ટર વોર શરૂ થયો છે. શહેરમાં બોયકોટ રૂપાલા લખાણ લખેલા પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. આ મામલે હવે ક્ષત્રિય સમાજના સમર્થનમાં ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન naynaba jadeja આગળ આવ્યા છે. naynaba jadeja અને તેમની ટીમ દ્વારા રાજકોટ શહેરમાં પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, જેમાં સપોર્ટ ક્ષત્રિય સમાજ લખવામાં આવ્યું છે, સાથે જ બોયકોટ રૂપાલા પણ પોસ્ટર્સમાં લખવામાં આવ્યું છે. નયનાબા જાડેજાએ રાત્રિ દરમિયાન બસ પોર્ટ સહિતના વિસ્તારમાં પોસ્ટર્સ લગાવતા રાજકોટ શહેરનું રાજકારણ ગરમાઈ ગયું છે. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજે હવે બાયું ચઢાવી છે. ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં છે. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરીને બીજા કોઈને ટિકિટ આપવામાં આવે. પહેલા આ બાબત રાજકોટ પૂરતી મર્યાદિત રહી, પરંતુ હવે રોષ વાયુવેગે વધ્યો છે. સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં આ રોષ પ્રસરી ગયો છે. ત્યારે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે ભારતીય જનતા પાર્ટી રૂપાલાની ટિકિટ પરત ખેંચે છે અને નવા ઉમેદવારની જાહેરાત કરે છે કે પછી લોકસભાની ચૂંટણી રાજકોટ બેઠક પરથી રૂપાલા જ લડે છે. મહત્વનું છે કે અમદાવાદમાં જે બેઠક યોજાવા જઈ રહી છે તેના પણ શું પરિણામ આવે છે, તેના પડઘા શું પડે છે, તેના પર સૌ કોઈની નજર મંડાયેલી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.